લોકસભાની ચૂંટણીને તો હજુ વાર છે, પણ ભાજપ અત્યારથી ચૂંટણી મોડમાં આવી ગયેલ છે. ખાસ કરીને કચ્છ જિલ્લાના લોકસભા કાર્યાલયનું આજે ઉદ્ઘાટન કરીને ભાજપે પ્રથમ નગારે ઘા મારી દીધો છે. આજે કચ્છના પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, પ્રદેશ ભાજપના મંત્રી નૌકાબેન પ્રજાપતિ, કચ્છ જિલ્લા ભાજપ સંગઠન પ્રભારી કશ્યપભાઈ શુક્લા, કચ્છ લોકસભાના પ્રભારી કમલેશભાઈ મીરાણી, ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ ડોક્ટર નીમાબેન આચાર્યની ઉપસ્થિતિમાં કચ્છ લોકસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ત્રિકમભાઈ છાંગા, પ્રદ્યુમનસિંહ જાડેજા, વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી, પૂર્વ સાંસદ શ્રી પુષ્પદાનભાઈ ગઢવી, જિલ્લા ભાજપ મહામંત્રી ધવલભાઈ આચાર્ય, દિલીપભાઈ શાહ, નરેન્દ્રભાઈ પ્રજાપતિ, ખજાનચી વલમજી હુંબલ, કચ્છ લોકસભાના ઇન્ચાર્જ ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાય ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને ઉપસ્થિત મહાનુભાવોએ આગામી લોકસભાની ચૂંટણી પૂર્વે સુસજ્જ થઈને મોટી લીડથી કચ્છ બેઠક પર વિજયી થવાનો હુંકાર ભર્યો હતો. પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
નમસ્તે. પૂરા ગુજરાતની અંદર છવ્વીસ લોકસભાના કાર્યાલય માટેનું આજે આદરણીય નડ્ડાજી દિલ ગાંધીનગર ખાતે લોકાર્પણ કરશે, એમનું ઓપનિંગ કરશે અને બાકીની છવ્વીસ લોકસભામાં વિવિધ જિલ્લાઓની અંદર એમના અધ્યક્ષ, પ્રભારી મંત્રી, ધારાસભ્ય દ્વારા કાર્યાલયનું શુભારંભ આજે થઈ રહ્યો છે. દેશમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધી જ્યારે પ્રચંડ દેશદાઝ સાથે રાષ્ટ્ર નિર્માણના એ પવિત્ર યજ્ઞની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે દેશને નવી દિશા આપી રહ્યા છે, એ પ્રમાણે આજે કચ્છના લોકસભાના ભુજ ખાતે એમના કાર્યાલયનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું છે. અમને કચ્છના પરિવારજનો દ્વારા એક સંકલ્પ સાથે આ આ લોકસભા પાંચ લાખ વોટોથી વધુ જીતીશું. આમ તો અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબના સંકલ્પ કર્યો છે કે દરેકે દરેક લોકસભા પાંચ લાખ ઉપરથી લીડથી અમે જીતીશું. ત્યારે આદરણીય અધ્યક્ષશ્રી બેનશ્રી સાથે આજે તમામ ધારાસભ્યો અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો સંકલ્પ એ રહ્યો છે કે કચ્છ લોકસભા અમે પાંચ લાખ ઉપરથી જીતીશું. અહીં એકતા છે, સદભાવના છે, પ્રેમ છે. કચ્છના ખમીરવંતી લોકો જ્યારે નરેન્દ્રભાઈના આ યજ્ઞથી ભારતીય જનતા પાર્ટીની પવિત્ર વિચારધારા સાથે સૌ હળીમળીને રહી રહ્યા છે, ત્યારે મને આશા છે અને મને નરેન્દ્રભાઈ મોદી સાહેબના શ્રેષ્ઠ કર્મમાં દરેક કાર્યકર્તાઓ સાથે મને પણ વિશ્વાસ છે. દેશ નવી દિશા તરફ જઈ રહ્યો છે ત્યારે અમે આ લોકસભાનું કાર્યાલયને ઓપનિંગ સાથે પાંચ લાખ ઉપરની લીડથી અમે જીતીશું. એ કાર્યકર્તાના પ્રચંડ તાકાત, એમના પ્રચંડ સંકલ્પ આધારિત અમે આજે પ્રાર્થના કરી છે. આ એક જ કેલ્ક્યુલેશન છે, વિકાસ, સમરસતા, દરેક સમાજની યોજનાઓ લોકો સુધી પહોંચી છે. સરકારની અહીંયા ગુજરાતની સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના એ શ્રેષ્ઠ નેતૃત્વ, અંત્યોદય સુધી તમામ યોજનાનું અમલીકરણ, યોજના બની નથી, અમલીકરણ પણ થઈ ચૂક્યા છે. આ તમામ પાસાઓ સાથે પાંચ લાખ ઉપરની લીડથી અમે લોકસભા જીતી.